નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, બધા જ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે એવી કઈ ચાર વસ્તુ છે મિત્રો જેને ક્યારેય ફ્રીજમાં રાખવામાં આવતી નથી મિત્રોને ફ્રીજમાં રાખવી ના જોઈએ, જેના કારણે ગંભીર બીમારીઓનો સામનો પણ કરવો પડતો હોય છે. મિત્રો, ઘણા બધા લોકો સાંજનો વધેલો ખોરાક મિત્રો ફ્રીજમાં મૂકી દેતા હોય છે, એવું સમજીને કે સારો રહે ને સવારે ખાઈ શકીએ. તો મિત્રો, એવું ના કરવું જોઈએ. હું તમને ચાર એવી વસ્તુ જણાવી દઉં કે જે આપણે ફ્રીજમાં ક્યારેય રાખવી ના જોઈએ મિત્રો, જેના કારણે આપણે ગંભીર બીમારીનો સામનો કરવો પડે. તો મિત્રો, એની ખાસ કાળજી લેજો અને વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો, જે મિત્રો સાંજની વધેલી વસ્તુ અથવા દિવસની વધેલી વસ્તુ ફ્રીજમાં મૂકીને સવારે ખાવાનો કે સાંજે ખાવાનો પ્રયાસ કરતા હોય છે. તો તેમાં સૌપ્રથમ છે પહેલાં મિત્રો ડુંગળી, ત્યારબાદ ફોલેલું લસણ, આદું અને વઘારેલા ભાત. મિત્રો, આ એવી વસ્તુ છે મિત્રો જે ફ્રીજમાં રાખવાથી મિત્રો તેમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને આપણે ગંભીર બિમારી પણ થઈ શકે છે. ત્યારે આપણે સાંજે વઘારિયા ભાત કર્યા હોય કે ભાત કોઈ કર્યા હોય તો વધ્યા હોય છે, તો આપણે ફ્રીજમાં મૂકીને સવારે ખાવાનો આગ્રહ રાખતા હોય છે, પણ એવું ના કરવું જોઈએ મિત્રો. તેના કારણે ઘણા બધા બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે મિત્રો, વિઘ્નિત એવી પ્રક્રિયા થાય જેના કારણે ઘણા બધા બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે, જેના કારણે આ ચાર એવી વસ્તુ છે તે ક્યારેય ફ્રીજમાં રાખવી ના જોઈએ મિત્રો. અને ફોલેલા લસણ તો કોઈ દિવસ રાખવા ના જોઈએ, જેમાં તમે જોઈશો તો ફૂગી પણ વળી જતી હોય છે અને મિત્રો એવા બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે જે આપણા શરીરને પણ નાશ કરી નાખે છે. તેના માટે આ ખાસ કાળજી લેવી જોઈએ. માટે થોડાક વસ્તુ પડી રહે તો તેને નાખી દેવાનો આગ્રહ રાખવો જોઈએ, પણ કોઈ દિવસ ફ્રીજમાં રાખીને ફરીવાર ખાવાનો આગ્રહ ના રાખવો.